નમસ્કાર, હું છું અદિતિ અને આપ જોઈ રહ્યા છો AI NEWS Gujarati. નજર કરીએ આજના સમાચાર પર. મુન્દ્રા તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ દ્વારા આજરોજ મામલતદાર શ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી, જેમાં વરસાદના લીધે થયેલ નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે. આ વખતે થયેલા ભારે વરસાદને કારણે ખેડૂતો, પશુપાલકોને ભારે નુકસાન થયું હોવાને કારણે તેઓને સર્વે કરી વળતર ચૂકવવામાં આવે અને વિવિધ મુદ્દાઓ સાથે રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્ર આપતી વખતે મુન્દ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ ગઢવી, મુન્દ્રા શહેર પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા વિરોધ પક્ષના નેતા નવીનભાઈ ફફલ, મુન્દ્રા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ઇમરાનભાઈ જત, નગરપાલિકાના કાઉન્સિલર ભરતભાઈ, જાવેદભાઈ પઠાણ, એનએસયુઆઈના ઋષિરાજસિંહ જાડેજા, નિમિષાબેન, હવાબેન, ભગુભા જાડેજા, અજીતસિંહ જાડેજા, હરેશ મોથારિયા, સુરેન્દ્રસિંહ ઝાલા, આશારિયાભાઈ ગઢવી, શામળાભાઈ ગઢવી અને કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા.
આજે મુન્દ્રા મામલતદાર શ્રીને તાલુકાની હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ અને જે તત્કાલ કામગીરી કરવાની છે, જે ક્ષતિઓ રહી ગઈ છે અત્યારે તંત્ર દ્વારા અને જે ઘણા લાંબા સમયની રજૂઆતો બાદ પણ કામ નહોતા કરવામાં આવ્યા, એના કારણે હાલ જે નુકસાન થયું છે તાલુકાની અંદર, એ બાબતે આવેદનપત્ર આપવામાં આવેલ છે. અને એ આવેદન ખેડૂતોની સહાયનું હોય, પશુપાલકોની સહાયનું હોય, રોડની સમસ્યા છે, વીજળીની સમસ્યા છે, જેવા અનેક મુદ્દાઓ બાબતે તંત્રનું ધ્યાન દોરતું આવેદનપત્ર આપવા માટે આવેલ. આગળની વધારે વિગત નવીનભાઈ આપશે.
આજે આ કપરી પરિસ્થિતિમાં મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પરિવાર અને મુન્દ્રા શહેર કોંગ્રેસ પરિવાર, મુન્દ્રા નગરપાલિકાના પ્રતિપક્ષના નેતા ઇમરાનભાઈ, હું નવીનભાઈ ફફલ, મુન્દ્રા તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યો અને નગરપાલિકાના સર્વે કાઉન્સિલરો સાથે બહોળી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ, આજે આ રજૂઆતને ખરેખર કહીએ તો પુનરાવર્તન જ કર્યું છે. અમે અગાઉની રજૂઆતો હતી એને ધ્યાને અત્યારે એ રજૂઆતમાં હજી વધારો થઈ ગયો, કારણ કે મામલતદાર સાહેબ અહીંયા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે એક આપણા જજમેન્ટ કરી શકે એવો મુન્દ્રા તાલુકાનો હોદ્દો છે. એમને નગરપાલિકા મને લાગે છે કે ધ્યાને લેતી નથી. એમણે રજૂઆતો, અમે રજૂઆત કરીએ એ ઉપલી કક્ષાએ પહોંચે છે. મોટામાં મોટું તાલુકા લેવલનું અત્યારે હું ધન્યવાદ આપું કોંગ્રેસના કાર્યકર્તાઓને. હું ધન્યવાદ અહીંયાથી આપના માધ્યમથી અમારા પ્રમુખોને, નગર શહેરી વિસ્તારના પ્રમુખ હોય કે તાલુકા કક્ષાના, આજે પીજીવીસીએલનો પંચોતેર ટકા કામ કોંગ્રેસના કાર્યકર્તાઓ કરે છે. અત્યારે ખાડા જે અત્યારે મુન્દ્રાની આખા મુન્દ્રામાં, એ મુન્દ્રા ખાડા છે એમ નહીં, ખાડામાં મુન્દ્રા છે. આ ખાડાઓનું મુન્દ્રા છે. જે પેરિસનું નામ હતું એ જગ્યા મને લાગે છે કે મંગલ ગ્રહ કે એ ટાઈપનો અત્યારે આપણો મુન્દ્રાનો ઉપરથી નજારો દેખાય છે. પોશ સોસાયટીઓ હોય કે ઝૂંપડપટ્ટી વિસ્તાર હોય, બધાની હાલત અત્યારે બહુ ખરાબ છે. સી અમે વર્ષોથી કહીએ છીએ કે એક જ સીએચસી છે. અત્યારે અહીંયાથી તમે જેને તમે પત્રકારો જઈને સીએચસીની હાલત જુઓ, ત્રણ દિવસ ત્યાં જનરેટર ભાડે રાખી, ત્યાંના ડૉક્ટરને જનરેટર નહોતો મળતો, મારો સંપર્ક કર્યો, અમે અહીંયા જનરેટરનું કીધું તમને ભાડામાં અમે મદદ કરશું, ત્યાં ડીપી બદલી નહીં. ત્રણ દિવસ જઈને તમે એ ત્યાંના જેને ઓફિસરને પૂછજો, જનરેટર ભાડે લઈને ચાલુ કર્યો ત્યારે જઈને દર્દીઓને દવા થઈ છે. આ મુન્દ્રાની હાલત છે. એટલે જોવાવાળું કોણ છે? અમે તો પ્રજાની વચ્ચે છીએ ને એક પ્રહરી થઈને પ્રજાના પ્રશ્નો લઈને આવ્યા છીએ. વાચા આપવાનું તંત્રનું કામ છે. અત્યારે નગરપાલિકા ભયંકર ભયંકર ભ્રષ્ટાચાર છે, કોઈ પણ જાતનો કોઈ જોતો નથી. એટલે આગળનું નગરપાલિકાના વિશે ઇમરાનભાઈ સૂચનો કરશે. હું એટલું કહું છું, આપના માધ્યમની જનતાને કહું છું, હવે જાગો, તમારા પ્રશ્નો માટે અમે ઊભા છીએ, પણ તમે પણ હવે છે ને તમારા હકની લડાઈ માટે આગળ આવો.
આજ રોજ મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પરિવાર અને મુન્દ્રા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા વિવિધ મુદ્દાઓ ઉપર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જ્યારે અમારા તાલુકાના વિપક્ષના નેતા, તાલુકાના પ્રમુખશ્રી અને શહેર પ્રમુખશ્રીએ તમને વિવિધ માહિતીઓ આપી જ દીધી છે. નગરપાલિકાની મુખ્ય વાત કરું તો નગરપાલિકાનું મુખ્ય કામ છે નળ, નગર, નળ, ગટર અને રસ્તા. આ ત્રણેય બાબતે નગરપાલિકા તદંતર નિષ્ફળ રહી છે. આ હોનારતની આપણને આગળમાં જાણ હતી, આપણને એડવાન્સ વોર્નિંગ આપવામાં આવી હતી, છતાં પણ નગરપાલિકાએ કોઈ પણ જાતના પ્રિકોશનરી પગલાં જેવા કહેવાય એ પગલાં લીધા નથી. એમણે જે શરૂઆતમાં જ પગલાં લેવાની જરૂર હતી એ પગલાં લેવામાં નગરપાલિકા તદંતર નિષ્ફળ રહી છે. બીજી નગરપાલિકાની જે છેલ્લા ત્રણ વર્ષથી આદત રહી છે અને આ અનુભવ એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ સાહેબને પણ થઈ ગયું કે પાસિંગ the બોલ રમવાની, એકબીજા ઉપર બ્લેમ નાખવાનું, એકબીજાને કહેવાનું કે ભાઈ આ તમારું કામ છે, આ તમે તમારું કામ નથી કરતા. હું તો એમને પૂછવા માંગુ છું, હું પ્રમુખને પૂછવા માંગુ છું, સીઓને પૂછવા માંગુ છું કે છેલ્લા ત્રણ વર્ષથી તમે તમારું કામ કર્યું હોત તો આજે જે મુન્દ્રામાં ચાર ફૂટના ખડ્ડા છે, પાંચ ફૂટના ખડ્ડા છે, જે છોકરાઓ ખડ્ડામાં પડી અને એમને જાનમાલનું નુકસાન થઈ રહ્યું છે, એ નુકસાન ન થાત. એટલે જે તંત્ર સારું કામ કરી રહ્યું છે એને એના ઉપર આક્ષેપ કરવા કરતાં નગરપાલિકા પોતાની અંદર ઝાંકી અને જોએ અને નગરપાલિકાને જે કામ કરવાનું છે એ કામ ભ્રષ્ટાચાર વગર કરે, એ અત્રેથી મારી માંગણી છે. માછીમાર વસાહતની મેં ખાસ કરીને બેનને આજે અરજ કરી છે કે માછીમાર જે વસાહત છે ત્યાં લોકોને પાણી નથી, વીજળી નથી અને જે આપણે વાવાઝોડું ટાઈપ હવા ચાલીસ પચાસ કિલોમીટર પ્રતિ ઘંટાની ઓનાથી ઉડી હતી, એના લીધે એમના છાપડા બધા ઉડી ગયા છે. એમને તંત્રો દ્વારા અને જે પણ ઔદ્યોગિક એકમો અહીંયા મોજૂદ છે એમના દ્વારા એમને મદદ કરવામાં આવે અને એમના ઉપર જે લાઇટ અને પાણીની જે તકલીફ છે એને ચોવીસ કલાકની અંદર ત્યાં પાણી પણ પહોંચી જાય અને વીજળી પણ પહોંચી જાય એવી અત્રેથી અમારી માંગણી છે.